ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલય ખાતે ગણતંત્ર દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ટ્રસ્ટીગણ, આચાર્ય અને અન્ય મહાનુભાવોના હસ્તે ધ્વજવંદન કરીને ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમપી પટેલ કન્યા વિદ્યાલયમાં ગણતંત્ર દિવસની વિશેષ અને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને ધ્વજવંદનના કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી કિશોરભાઈ મકવાણાના હસ્તે ધ્વજવંદન કરી સૌને શુભકામના પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે માનદ મંત્રી અરુણભાઈ શાહ, સહ માનદ મંત્રી દિનેશભાઈ પટેલ, ખજાનચી પ્રેમચંદભાઈ મહેતા, યશેશભાઈ ધોળકિયા, ડોક્ટર નાયક સાહેબ, ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત હતા. શાળાના પ્રિન્સિપાલ કૈલાસબેન ચિત્રોડા અને શાળાના અન્ય શાળાના આચાર્ય અશોકભાઈ બરાસરા, જસુબેન કોલી, તરલાબેન નાગડા, કોલેજના પ્રિન્સિપાલ પૂર્વી ઠક્કર, અશ્વિન વૈષ્ણવ સહિતના લોકો ઉપસ્થિત હતા. સંચાલન સાંસ્કૃતિક સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું અને દેશભક્તિના ગીત પણ રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે આચાર્ય કૈલાસબેન ચિત્રોડાના માર્ગદર્શન તળે તમામ શિક્ષકગણ, વિદ્યાર્થીગણ અને ટ્રસ્ટીગણોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.